બાઇક રેલી યોજાઈ હતી જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ડીસીપી એસીપી પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા હતા બકરી ઈદ ને લઈને ઝોન ચાર પોલીસ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી ડીસીપી એસીપી પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા હતા

પેટ્રોલિંગ કરેલું અને ડ્રોન દ્વારા પણ સર્વેલન્સ કરવામાં આવેલું આ બકરી ઈદનો તહેવાર છે એ શાંતિથી પૂર્ણ ના થાય ત્યાં સુધી પોલીસનું પેટ્રોલિંગ અને અસામાજિક તત્વો વિરુદ્ધમાં અટકાયતી પગલાંની વગેરેની કામગીરીઓ ચાલુ રહેશે અને મીડિયાના મિત્રો થકી અમે સુરત પોલીસ આપ સૌને સંદેશો આપવા માગીએ છીએ કે સોશિયલ મીડિયા પર ચાલતી અફવાઓને ધ્યાનમાં ના લઈ અને લોકલ પોલીસ મારફતે વેરીફાઈ કરાવી અને પછી જ આગળ ફોરવર્ડ કરશો એવી અપેક્ષા સાથે હિન્દ